દાદા દાદીની વાડી જ્યાં એટલો સુંદર આશ્રમ જ કહી શકાય કે અહીંયા રહેવા જમવા માટે યાત્રિકોને સારી એવી સુવિધાથી સજ્જ છે. અહીંયા નાત જાત વગરનું કેવલ માનવતાની દૃષ્ટિએ જ્યાં દરેકને કોઈ કોબરાવ જાય મા મોગલમાના દર્શન કરવા કે નારાયણ સરોવર જાય કે માતા આશાપુરી માના સ્થાને, જ્યાંથી વચ્ચેના ગાળામાં દાદા દાદીની વાડી પૂરેપૂરો સહયોગ કરે છે, રહેવા જમવાની સારી એવી સુવિધા ઉપલબ્ધ કરે છે અને નાહવા ધોવાની પણ સારી એવી સુવિધાથી સજ્જ. સવારના પોરમાં અમે પહોંચ્યા અને જોઈએ તેમ પરોઠા હતા અને ચાનો સુંદર એવો સંયોગ પ્રાપ્ત થયો પ્રસાદીના રૂપમાં. તો બહુ સુલભ છે યાત્રિકો માટે, ઈશ્વરનું વરદાન કહી શકાય એમ દાદા દાદીની વાડી આ તમે જોઈ રહ્યો છે. બપોરના સમયનું ભોજન સર્વ જ્ઞાતિઓ માટે છે, નાત જાત વગરનું અને સર્વ લોક માટે છે. તો આવી સારી એવી સુવિધા પૂરી પાડનાર દાદા દાદીને વાડી જે તમે સામે જોઈ રહ્યા છો તે જ દાદા દાદા છે અને તે જ આ આખી વાડી તેમની જ છે અને તે જ અહીંયા હરતા કરતા છે. તો તમે જોઈ રહ્યા છો તેમ ભોજન પ્રસાદી હું લઈ રહ્યો છું અને શાંતિથી અમે પછી છાશ પીધી, જમી કારવીને છાશ પણ ઉપલબ્ધ હતું.
બેન, તમે સંચાલન કરો છો આ વાડીનું આખું અને અહીંની જે પ્રવૃત્તિ જે હોય છે એ અમારી ચેનલને થોડી માહિતી આપશો.
અહીંયા કેવું છે ભાઈ? આ દાદા દાદીની વાડીએ કેવું છે કે ખર્ચો બધો એક જ ભાઈ કરે. પહેલાં ધર્મશાળા હતી, આજના જમાનામાં ધર્મશાળા નથી. તો જે લોકો આવે, હા બસ આમની સંકલ્પના આમની હતી કે વાડીની સ્થાપના થવી જોઈએ.
આ જે છે એ દાદા ને આ એ દાદા. હા હા,
અને એટલા માટે કે અહીંયા નાત જાત સંપ્રદાય કોઈ જ ભેદભાવ નથી, બધા માણસ માત્ર અહીંયા આવી શકે. અને અમે સન્માન તો જીવ માત્રનું કરીએ, વીછી હોય, સાપ હોય, બધાને અમે કોઈને હેરાન ન થાય એ કોશિશ કરીએ. એમને આપણા તરફથી અભય રહે અને આપણને એમના તરફથી અભય રહે.
અભય.
અને જે યાત્રાળુ અહીંયાથી અવર જવર કરે, એ હાજીપીર જતા હોય કે દ્વારિકા જતા હોય કે કબરાઉ જાય, માતાના મઢ જાય, બધાને અહીંયા ઓટલો અને રોટલો બંને મળે, નાવા ધોવાની વ્યવસ્થા પણ મળે.
હા, નવરાત્રી પૂરતું નથી, બધા ગમે ત્યારે આખું બારે વર્ષ.
ના, આખું બારે બાર મહિના અહીંયા ચાલુ હોય છે.
હા, બારે મહિના.
હા, એમાં પ્લસ પ્રવાસના બચ્ચાઓ આવે, એ ગમે ત્યાંથી આવેલા હોય, બસ અમને એડવાન્સમાં ખબર હોવી જોઈએ કે આટલા બચ્ચો આવે છે, તેથી જેથી કરીને વ્યવસ્થા સચવાય, જમવાનું એઠું ન મુકાય, ઘટે નહીં.
હા હા હા, જાજા જાજા.
પ્લસ અમે પૂછીએ બચ્ચાઓને કે એમને ખારી ભાત ભાવશે કે ખીચડી ભાવશે, અમારે તો બનાવવાનું જ છે, તો એમને મજા આવે એવી રીતે બનાવીને બસ એ લોકો ધરાઈને આનંદ પામે.
હા હા, બનાવી. હા
અને અમે કોઈ રૂપમાં દાન નથી લેતા, પૈસાનું કે કોઈ વસ્તુનું કે દાન નથી લેતા, પણ એમના આશીર્વાદને લીધે અમને એ અમારું દાન છે.
હા,
અને આ ભારતીય પરંપરા છે કે હાથ ક્યારે લાંબો ન કરાય, પણ આશીર્વાદ તો મેળવવા જ જોઈએ.
હા.
આપણી કુંડલી એવી રીતે બને.
જી જી હા.
કુંડલી આપણે જ્યોતિષ પાસે જશું એનાથી નહીં બદલે, બસ આપણા કર્મથી કુંડલી 100% સુધરી જશે.
જી જી. અને આ માતાજી વિશે માને છે ને કે બીજો કોઈ ધર્મ?
આપણે છે ને અહીંયા માતાજી કે એવું કાંઈ નહીં, બસ એક જ શક્તિ છે કે જ્યાં આપણે પહોંચવાનું છે.
માનવ સેવા.
બધા મુસ્લિમ્સ લોકો મસ્જિદમાં જઈને પહોંચે, ગુરુદ્વારામાં જઈને શીખ લોકો પહોંચે, ચર્ચમાં જઈને ક્રિશ્ચન પહોંચે.
હા હા હા
આપણે બસ શ્રેષ્ઠ કર્મથી પહોંચીએ.
હા.
ને અમે મેઇન ધરતી માતાને માનીએ કે ધરતી માતાને તકલીફ થઈ ને તો કોઈ દેવી દેવતા આપણને નહીં બચાવી શકે.
જી જી. ના ના.
આશાપુરા માતાના દર્શને જઈએ છીએ, વચમાં કેટલું બધું ખવાય ને ફેંકાય ને રસ્તા ખરાબ થાય, પ્લાસ્ટિકનો ને વસ્તુનો બગાડો થાય, આ બધું જ આશાપુરા માને નડશે.
જી જી.
કેમ કે આશાપુરા માને ધરતી માતા સાચવે છે.
હા હા
ધરતી માતા કહેશે આશાપુરાને કે બેટા, તારે કોઈને દેવું હોય ને તો પહેલાં મને પૂછજે, અને જો આ ધરતી માતાને તકલીફ થઈ છે તો આશાપુરા માં નહીં દઈ શકે. જો ધરતી માતા કાપી તો આશાપુરા માનું મંદિરે સેફ નથી.
હા
આશા પૂરી કરે આશાપુરામાં, પણ ધરતી માતાને આપણે સાચવવી જોઈશે.
હા. સ્વચ્છતા રાખવી જોઈએ.
અને જો આપણે ખાલી ધર્મને સાચા અર્થમાં સમજી ગયા ને તો આપણે કોઈ જ્યોતિષ કે માનતા કે દર્શન કે કાંઈ નહીં, આશાપુરામાં આપણને પોતે આપણા ઘરે દર્શન દેવા આવશે.
હા હા. કર્મ. હા, કર્મ સાચું છે.
હા, બસ કર્મને સાચવી, આપણે કર્મના રાજા બનીએ.
હા હા. જેમ બને એમ સત્કર્મ થાય એ જ તે જીવનનો ઉદ્દેશ હોવો જોઈએ.
કેમ કે ભગવદ્ ગીતાનો સંદેશો છે કે જ્ઞાન યોગ અને કર્મયોગ વગર ભક્તિ યોગ પાંગળો છે.
હા. ના ના.
તો આપણે ભક્તિ કરીએ છીએ પણ એની રીત ક્યાંક ચૂકીએ છીએ.
જી જી. હા.
આપણને કોઈને દુઃખી નથી થવું, પણ જીવનમાં દુઃખ છતાંય આવે છે.
જી હા.
એટલે આપણો પ્રયત્ન હવે એ હોવો જોઈએ કે પુણ્ય ન થાય તો કાંઈ નહીં, પણ પાપ નથી કરવા.
ના ના. અમે મારો આ યુટ્યુબ ચેનલ ધાર્મિક છે, Mera aadhyatma om કરીને છે. તો બેન, અમે જે છે ને એ રામકૃષ્ણ પરમહંસજી મહારાજના એક ભક્તિ વિશે જ્ઞાન આપે છે કે ભક્તિ કોને કેવી, કર્મ આમ ખરેખર કર્મ શું કહેવાય છે, કેવા કર્મ કરીએ કે ઈશ્વરની પ્રાપ્તિ થાય છે.
બરાબર છે. હા, બસ.
તો રામકૃષ્ણ પરમહંસ કહે છે કે ગુરુજી મહારાજ એમ કહે છે કે એક સેવા કરો, પછી એક યજ્ઞ કરો, એક જપ કરો અને એક ધ્યાન કરો. આ જો ચાર તમારા જીવનમાં હશે કર્મ તમારા, તો તમે સદગતિને અને પરમ કલ્યાણના માર્ગે તમે જઈ શકો.
અને આ કરવાનું સાચું છે, પણ સામે પાત્ર સુપાત્ર હોવું જોઈએ.
ભક્તિ આને જ કહેવાય છે. જી હા.
હું દાન આપું અને જો દારૂ પીયાવે ભાઈ, તો એ પાપ મને લાગે.
ના, હૃદય પવિત્ર હોવું જોઈએ.
હા, આપણે પહેલાં પ્રથમ યોગ વશિષ્ઠમાં એ જ લખેલું છે અને અહીંયાના શેઠ જે સંપ્રદાયને માને છે એમાંય છે, પ્રથમ હૃદય ધોઈ નિર્મળ કરવું.
હા, તો જ ભક્તિ થઈ શકે. હા, સેવા તો જ થઈ શકે. જી જી. હા
પહેલાં આપણે એકદમ ચોખ્ખા, અંદરથી ચોખ્ખા હશું ને આપણને ખબર હશે કે આપણે કેવા છીએ, દુનિયાને પૂછવાની જરૂર નથી.
હા. નથી. હા.
તો અહીંયા અમે એ જ કહીએ કે ફૂલ ભગવાનને ધરાવવાની જરૂર નથી, એને તો બસ આપણા શ્રેષ્ઠ ભાવ જોઈએ છે.
જી જી.
અને શ્રેષ્ઠ ભાવ હશે તો ભગવાન પોતે દર્શન દેવા આવશે. આપણી પાસે એવા ઉદાહરણ છે ઇતિહાસમાં, બોડાણા ભગતને દર્શન દેવા કૃષ્ણ ભગવાન પોતે જતા, જનાબાઈને બદલે એમણે છાણા થાપ્યા, તો આ રખુબાઈને બદલે એમણે કામ કર્યું.
હા હા. છાણા થાય. હા.
તો આ બધા જ ઉદાહરણ છે કે ભગવાનને તો આપણે એ આપણી ભક્તોને લીધે ભગવાન ઉજળા છે, પણ આપણે ભગવાનને લાયક બનીએ.
જી જી. હા, લાયક બનવું જોઈએ.
એટલે કે સત્કર્મ જ એક એવું કર્મ છે કે જેના દ્વારા ઈશ્વરની પ્રસન્નતા પામી શકાય છે.
પામે, બસ એમની પ્રસન્નતા જોઈએ છે.
હા, જી જી.
અને ધ્યાન એ આંખ બંધ કરીને પલાઠી વાળીને બેસીએ એ ધ્યાન નથી.
હા.
જ્યારે પાણીનો નળ ખુલ્લો રહે છે ત્યારે બસ આ નહીં ચાલે.
હા, એટલે આ ચાર પ્રકારની ભક્તિમાંથી તમને જે ફાવે, તમે જે તમે અંદર સરળ લાગે.
ધરતીનું ઐશ્વર્ય છે. નવધા ભક્તિ છે, નવ પ્રકારની ભક્તિ છે, પણ એમાં સતત ધ્યાન રહેવું જોઈશે.
હા. જી જી.
જ્યારે આપણે સૂઈએ છીએ ત્યારે બહુ હેવી પેટ ખાધું ને પછી ઊંઘીએ છીએ ભેંસની જેમ, એ નહીં ચાલે.
હા.
સૂવું એટલે બસ થાક ઉતરે અને સવારે ઉઠીએ ત્યારે શ્રેષ્ઠ કર્મને લાયક બનીએ એ ભાવથી સૂવું જોઈશે.
થાક ઉતરે. બની જાય. હા.
તો ફરક એટલો છે કે જ્યારે આ ભાવથી સૂઈએ છીએ તો આપણે માણસ છીએ ને જ્યારે બહુ ભરપેટ જરૂરથી વધારે ખાઈને સૂઈએ છીએ તો ત્યારે આપણે ભેંસ છીએ.
હા, અલ્પાહાર અલ્પાહાર રહીને. હા.
આપણે દેખાઈએ એ જ છીએ, પણ ફરક આટલો પડી જાય છે. આપણી ભાવના બહુ ઊંચી હોવી જોઈએ.
જી.
આને ધ્યાન કહેવાશે.
અલ્પાહારથી જ ભક્તિ થઈ શકે.
બરાબર છે.
જી સર.
એટલે અલ્પાહાર બધે જ આવશે. અલ્પ નિદ્રા ઓછી હોવી જોઈએ.
હા. હા, નિદ્રા ઓછી થઈ જાય.
એ છે ને કાગ ચેષ્ટા બકો ધ્યાનમ, એમાં નિદ્રા
હા. વિચારોમાં ફરક પડી જાય. આ ઘણો ઘણો.
અંદરથી વિચાર આપણા ઊંચા કે કાંઈ પણ ક્યાંય ભૂલથી ભૂલ થઈ તો ભોગવવું પડશે.
હા. હા. ને બહુ ખા ખા કરીએ તો પછી તમારે આ પ્રમાદમાં શરીર વયું જાય, એ તમે 100 વટે સત્ય વાત છે.
આવા કેટલી કેટલી બધી ભૂલો આપણાથી થઈ જાય છે, પણ ભગવાન તો ક્યાંય માફ નથી કરવાનું.
થઈ જાય છે, આખી બની શકે. હા.
કુકર ગરમ હોય ને ભૂલથી અડીએ તો એ દાઝવાના જ છીએ.
જી જી જી. હા.
એટલે બસ એ સમજીએ કે ભૂલથી ભૂલ કરીને તો ભોગવવી પડશે. એટલે સતત જાગૃતિ, કેમ કે ભારત એ જ્ઞાન ગુરુ છે.
હા. જી જી.
તો એ બધી વસ્તુનું જ્ઞાન છે.
હા.
પહેલાં ઇન્ડિયન ટોયલેટ્સ હતા, હવે ઇંગ્લિશ આવ્યા તો પ્રોસ્ટેટે વધ્યું છે અને બીજી બીમારીઓ એને લીધે વધે છે.
હા.
આપણને જેટલી સુવિધા વધે છે, ઓબેસિટી વધે છે. શરીર જે શરીર પરસેવો ન પાડે ને એની સૌંદર્ય જતું રહે અને આજે આપણને દેખાય છે બધે ઓબેસિટી એટલી બધી છે.
હા.
એનું કારણ છે કે ટોક્સિન્સ બહાર નથી નીકળતા પરસેવાના રૂપમાં અને ડિટોક્સિનેશન થતું નથી, એટલે બીમારીઓ વધે છે.
હા.
એટલે પાયામાં જઈએ, બસ પાયામાં જઈએ.
હા, પેટ ફૂલાય. હા, પેટ ફૂલાય, પછી બહુ ચાલી ન શકે, પછી ઝાઝા પ્રમાદમાં આળસમાં રહે બધા. હા, એ બધું.
વજન વધે એટલે પછી ડૉક્ટર ચાલવાનું કહે અને એને લીધે સોજા આવે પગમાં, એટલે વધારે ડૉક્ટર પાસે.
હા. હા.
એટલે કોમ્પ્લિકેશન્સ ક્યાં એ જ છે કે સાદા જીવન ઉચ્ચ વિચારે આપણે ભૂલ્યા છીએ, ત્યાં કોમ્પ્લિકેશન્સ શરૂ થયા છે.
જી જી. હા. અને આધ્યાત્મિક જીવન ઓછું થઈ ગયું છે લોકોની અંદર એમ.
અધ્યાત્મ સૂઝશે જ નહીં, કેમ કે એમનો રસ્તો જ ઉલટો પકડાઈ ગયો છે.
હા. હા.
અધ્યાત્મ અને ભૌતિકતા બંને ઉત્તર દક્ષિણ છે.
હા, ખોરાકમાં ફેરફાર કરો એટલે પછી બધું વ્યવસ્થિત થઈ જાય.
હા, બસ.
સાચી વાત છે.
પહેલાં જે પગલું મૂકીએ છીએ સમજીને મૂકીએ તો આપણને ક્યારેય પસ્તાવવું નહીં પડે.
જી જી.
યુટર્ન નહીં મારવો પડે, ખોટો રસ્તો જ ન પકડે કે યુટર્ન મારવો પડે.
હા. તમારું નામ શું છે બેન તમારું?
મારું નામ પ્રેમિલાબેન.
પ્રેમીલાબેન. એટલે અહીંયા સેવા જ આપો છો તમે કે?
ના, અમે અહીંયા છે ને 15-17 જણનો સ્ટાફ છે.
સ્ટાફ છે, હા.
મારી અહીંયા નોકરી છે ઓફિસ સાચવાની.
જી જી. હા.
અને ઉપરાંત આ પરમેશ્વરે મને એટલી કૃપા કરી છે કે વેદને બધું મને મુંબઈ યુનિવર્સિટીથી શીખવાનો અવસર મળ્યો.
જી જી. હા. હા.
હું મુંબઈની દીકરીને મુંબઈની પુત્રવધુ છું.
જી જી.
તો અહીંયા આવીને જ્યારે જોઉં છું કે લોકોને ઇંગ્લિશ માટે ક્રેઝ છે, પણ ગુજરાતી અને દિવ્ય ભાષા જે છે સંસ્કૃત, એને સમજીએ એ હશે.
હા. જી જી.
ઇંગ્લિશ માટે તો 1934માં અંગ્રેજોએ જ કીધેલું છે કે અમારી ભાષા અધૂરી છે.
હા.
આપણને નથી ખબર, એટલે અહીંયા ન આવડતી હોય તોય સ અને શમાં ફરક ન હોય તો લોકો શાઇનિંગ કરવા માટે ઇંગ્લિશ બોલે છે.
હા.
આ બધી ભૂલો છે, પણ એને કોણ સમજાવશે? કોઈ વ્યક્તિ ખરાબ નથી. અમારો પ્રયત્ન છે કે બસ એ અજ્ઞાની છે, એમનું અજ્ઞાન દૂર કરીએ, એ પણ વાલિયામાંથી વાલીઓ વાલ્મીકી બની જશે.
હા.
તો અહીંયા અમારી આ નાનકડી કોશિશ છે.
હાજી.
અને બીજું અમારું મેઇન થીમ એ છે કે કોડિયું નાનું ભલે ને હું આખી દુનિયામાં હું ન પહોંચી શકું, પણ મારું જે ડાયરો છે એટલામાં તો અજવાળું કરું.
હા. એટલે બેન, અહીંયા અનુષ્ઠાન માટે કોઈ આવે છે એવું કોઈ?
અહીંયા છે ને કોઈ પણ બધા પોતાના ક્વેશ્ચન્સ લઈને આવે કે અમે ફૂલ ધરાવાય કે નહીં ભગવાનને, પછી કેન્સર શા માટે થાય છે, જે ડૉક્ટર ઉપર આપણે ભરોસો કરીએ છીએ એ ડૉક્ટરે માંદા પડે છે.
અનુષ્ઠાન. હા. હા.
આટલી બધી સુવિધા સરકાર આપે છે, 108 કરી કરી અને મહા આયુષ્યમાન કાર્ડ બને છે, આ બધું બને છે, પણ બીમારી તો પોતે ભોગવવી પડે છે, સહન તો પોતે કરવું પડે છે, પરિવાર દુઃખી થાય છે.
હા. હા.
તો આવું કાંઈ જ દુઃખ ના આવે આપણા જીવનમાં, એનો પાયો શું છે સુખી થવાનો, એ અમે બેઝમાં જઈએ અને કોઈ ભેદભાવ વગર એમના જે સવાલ હોય એનો જવાબ આપવાની કોશિશ કરીએ, પોઈન્ટ ટુ પોઈન્ટ સત્સંગ કરીએ.
હા. બરોબર. હા.
કેમ કે વેદથી લઈને ભગવદ્ ગીતા સુધી બધામાં 1 to 1 છે. વેદમાં એક ઋષિને ક્વેશ્ચન આવ્યો અને એમણે સવાલ પૂછ્યો પરમેશ્વરને કે તમે આકાશ કંદીલ શા માટે બનાવ્યું છે? ત્યારે પરમેશ્વરનો જવાબ આવ્યો કે એનું નામ સૂર્ય છે.
જી.
સૂર્યના 40થી વધારે નામ છે, તો શા માટે?
હા.
પછી ભગવદ્ ગીતા વખતે 30 લાખની વસ્તી હતી, પણ એકલા અર્જુનને શા માટે ભગવદ્ ગીતા આપી?
હા.
કેમ કે એ સુપાત્ર હતો. એટલે જ્ઞાન પણ સુપાત્રને જોઈને આપવું જોઈએ અને જેને જે જ્ઞાનની જરૂર હોય એ જ પીરસે, તો એમને એમાં એમનો સમય બરબાદ ન થાય, એમને એમને રુચિ હોય.
હા. જી જી. હા.
તો અહીંયા અમારો આ નાનકડો પ્રયત્ન છે કે જે સવાલ હોય એ લઈને આવો અને અમે પ્રયત્ન કરીએ. અમે જ્યારે ફ્રી હોઈએ તો અહીંયા લાઇબ્રેરી છે, ગ્રંથોને રેફર કરીએ.
હા.
પાછું એવું નહીં કે મેં કીધું એટલે માની લો, અમે ખુલ્લી ચર્ચા, ડિબેટ કરીએ.
હા.
મને એવું લાગે કે આ પોઈન્ટ આવી રીતે છે તો સામેવાળું કહેશે ના બેન તમારી ભૂલ છે, તો પછી ભલે અમે નિર્ણય પર ન પહોંચીએ પણ હજી અંદર ઘૂસો, હજી અંદર ઘૂસો, એ અમારી કોશિશ હોય. અને જ્યારે શાસ્ત્ર હાથમાં લઈએ, ધારો કે મહાભારત આવ્યું કે ભગવદ્ ગીતા આવી, ત્યારે વેદ વ્યાસજીને પ્રાર્થના કરીએ કે કાં તો તમે અમારા લેવલ સુધી આવજો અને કાં તો અમને તમારા લેવલ સુધી પહોંચાડજો, જેથી કરીને તમે જે કારણથી આ ભગવદ્ ગીતાની અને મહાભારતની રચના કરી છે એ ખરા અર્થમાં અમે સમજી શકીએ અને લોકો સુધી આ સંદેશો પહોંચાડી શકીએ.
હા. જી. એટલે અહીંયા અનુષ્ઠાન કરવા માટે કોઈ આવે છે એવું કંઈ?
સંતો આવે, એમને સ્પેશિયલ પરમિશન ભાઈ પાસે લેવી પડે અને જે 40 દિવસ રહેવું હોય, વરસ રહેવું હોય, મહિનો રહેવું હોય, ગમે તેટલું શિબિર માટે આવે એ લોકો.
હા. જી જી, લેવી પડે, હા. હા. જી જી.
પછી ખર્ચો બધો અહીંયા વાડીથી જ થાય, એ લોકોનો કોઈ ખર્ચો નહીં, પણ બસ એ વર્થ થવો જોઈએ, ખર્ચો અમારો લેખે લાગવો જોઈએ.
હા. બરોબર, હા. હા.
પછી ક્યાંક અમને એવું લાગે કે અહીંયા ભૂલ છે, અહીંયા એક વખત શિબિર માટે આવેલા તો એમને સંગીત માટે કરીને પોપ ને રોક ને એ બધું પસંદ કરેલું.
જી જી. હા.
પછી મેં કીધું ભાઈ આ ન ચાલે, અમને ક્લાસિકલ જોઈશે, તમે અધ્યાત્મમાં આગળ વધવું છે તો ત્યાં ક્લાસિકલ હોય.
હા.
બીજા વર્ષે આવે ત્યારે લોકો સુધારો કરીને આવ્યા.
હા.
કોઈ કોઈ કેવા હોય કે એકદમ પંક્ચ્યુઅલ, જે વાત કરવી ને અહીંયા એ પ્રમાણે જ અડધા કલાક તો અડધો કલાક, 8 વાગ્યાનો ટાઈમ હોય તો 8માં 1 કમી એમની ગેટમાંથી ગાડી એન્ટ્રી મારે એવાય લોકો હોય.
હા.
ત્યારે અમને આનંદ થાય કે બસ બધા સારા લોકો ભેગા થઈએ અને શ્રેષ્ઠ કાર્ય કરીએ. કેમ કે નોર્મલી એવું થાય કે સારા લોકો નાના દુનિયામાં કલયુગ છે એટલે લોકો કાંઈ કામ નથી કરતા, પોતાની એકદમ સંકુચિત થઈને બેસી જાય છે.
જી.
અને જે ખરાબ લોકો છે 2% બસ એ કાર્યાન્વિત છે.
એને લીધે બધું ઊંધું થાય છે. આપણે સારા લોકો કાર્ય કરવાનું ચાલુ કરીએ તો જે
હા, ના, આ તમારું જે કર્મ છે એ બહુ સારું છે અને કેટલાને ફાયદા થાય છે અને આ એક ધાર્મિક પ્રવૃત્તિ છે તમારી એમ.
ઘણા લોકો બસ ધર્મ એને જ કહેવાય કે જે ધારણ થયો.
હા હા
ચોપડામાં લખેલો છે ધર્મ નથી.
હા.
ધારયતિ ઇતિ ધર્મ, એટલે આપણે ધારણ કરવાનું છે બસ.
અહીંયા જે મંદિરે દર્શન કરવા આવતા હોય કરવા એને બહુ સગવડતા મળી રહે સુવા છે, હવે જમવા કરવાની, અને એ પાછું રીતે પૌષ્ટિક ખોરાક એમ.
પૌષ્ટિક, આપણી કોશિશો ઓછામાં ઓછા મસાલા.
હા, રોટલી મળવી બહુ મુશ્કેલ છે અને જો રોટલી મળી જાય તો શરીરને ઘણું પોષણ મળી જાય છે.
હા, હેલ્ધી ભોજન હોવું જોઈએ.
હા, મને ખબર ને, મેં નર્મદા પરિક્રમા કરી છે ને તેમાં રોટલીનું બહુ મહત્વ.
હમ, બરાબર છે.
અને મેં અહીંયા જોયું એટલે પછી અહીંયા હું 2 કલાક 3 કલાક આમ સમય કાઢ્યો મેં. આ સારું છે એ.
સાચી વાત છે. અને સંદેશો લોકોને સુધરવું છે, કોઈને દુઃખી નથી થવું, પણ બસ નાની નાની ભૂલો દૂર થવી જોઈએ.
ચોક્કસ. હા, જી જી. જય માતાજી.
ભલે પધારજો, અમને પહેલેથી ફોન કરી દેજો.
હા, ચોક્કસ. હા
જમવાની એટલે વ્યવસ્થા માટે ખાલી, બાકી તો કાંઈ નહીં.
હા, સમજાઈ ગયું એ તો આખી તમારે.
ઠીક છે, બધાને જય ગુરુદેવ.
જય ગુરુદેવ. હા.
ચાલતા ચાલતા સ્નાન માટેનું સ્થાન આવ્યું, જે તમે જોઈ રહ્યા છો.
તો આ રીતે માતાના મઢે દર્શન કરવા જતા અમે આ રીતે સ્નાન બપોરના સમયનું કર્યું અને આગળ અમારી જે યાત્રા છે એ ચાલુ કરીશું. તો જમવા કરવાની સુવિધા અને રહેવા કરવાની આ નવરાત્રિ દરમિયાન માતાના મઢે જતા યાત્રાળુ માટે સુગમ વ્યવસ્થા અહીંના લોકો જે છે એ પૂરી પાડે છે. કચ્છ જે છે એ બહુ સુંદર છે, સારું છે અને બહુ સુંદર વાતાવરણ છે અહીંનું અને ઠીક ઠંડો પવન અહીંયા વાય છે જે કુદરતી છે અને સારી એવી એક ઉર્જા જે છે ભક્તોમાં આવા વાદળછાયા વાતાવરણમાં બની રહે છે અને ચાલી શકે છે. તો નવરાત્રિના આજે પહેલું નોરતું છે અને આપણો દિવસ પહેલો છે, તો પહેલો દિવસનું આ રીતનું આપણું કાર્ય છે કે બપોરના સમયે આપણે સ્નાન કર્યું અહીંયા અને લગભગ ભુજથી 25 કિલોમીટર જેવું આગળ નીકળી ગયા છીએ આ પહેલા દિવસમાં. તો આવી આપણી યાત્રા આપણે આગળ વધારતા રહીશું અને બધા કહેતા રહીશું કે આ ક્યાં પહોંચ્યા, શું કેવા કેવા લોકો છે અને કેવા ભક્તોની મહાનતા જે છે ભક્તિની તે આપણે બતાડીશું. તો નવરાત્રિ શરૂ થાય એ પહેલાં 5 દિવસ પહેલાં બહુ ભાવિકો ભારી સંખ્યામાં ઉમટી પડે છે અને મોટા મોટા જે કેમ્પો છે તેની માટે હોય છે. અને નવરાત્રિ આવતા મોટા અમુક કેમ્પો છે એ બંધ થઈ જાય છે અને ઘણા 10 કિલોમીટર 8 કિલોમીટર જેટલા લાંબા ગાળાના સમયે પણ જમવા કરવાની સુવિધા ઠેઠ નવરાત્રિ પૂરી થાય ત્યાં સુધી હોય છે. તો એવું નથી કે નવરાત્રિ આવી ગઈ એટલે જમવા કરવાનું લગભગ કેમ્પો બંધ થઈ જાય છે, એવું નથી. અને ઘણી જગ્યાએ બહુ સારી એવી સુવિધા આવી રીતે મળી રહે છે, જે યાત્રાઓ માટે બહુ સુગમ છે, સારું છે. અને આ નવરાત્રિ દરમિયાન જે આ ભક્તો જે આશાપુરામાં માતાના મઢ જવા માટે જે લોકો જાય છે તે માટે યાત્રા સુગમ બની રહે છે. તો ઓમ નમો નારાયણ, જય માતાજી.
पीछे जो आप देख रहे हैं ये नारियल है। यहाँ नवरात्रि से पहले जो लोग पदयात्रा कर रहे थे उनके लिए ये नारियल की सुविधा देख सकते हैं आप। ये 2 થી 3 માળની ટન જેટલા નારિયેળ પડ્યા છે રસ્તામાં આગળ છે. અને આ મોટી સેવા છે. જો આ કેવી મોટી સેવા કરી રહ્યા છે લોકોને, આટલા બધા લોકોને નારિયેળ પાય છે અને એક સેવાનું બહુ મોટું ઉદાહરણ આપ્યું છે. જો જેટલું આ જોઈ રહ્યા છો, આ આટલું બધું નારિયેળ જે છે એ લોકોને પીવડાવવામાં આવ્યું છે. રસ્તામાં પથરાયેલા છે જે અસંખ્ય નાળિયેર, 2 થી 3 ટન જેટલા નાળિયેર તમે જોઈ શકો છો. રસ્તામાં દૂર દૂર સુધી જેટલા ચાલીએ એટલું ઓછું છે. અને નાળિયેરની સંખ્યા જુઓ કેટલા બધા ભાઈ છે. તો આવી ઉમદા સેવા માતાના મઢ જતા લોકોને પાઈ રહ્યા છે, જે બહુ મોટું સેવાકીય પ્રવૃત્તિ, ધાર્મિક પ્રવૃત્તિ જે છે આપણા સનાતન ધર્મની સેવા પરમો ધર્મ, જે આપણી નજર સમક્ષ આ ઉદાહરણ છે. આ પેલું જ નોરતું છે હજી, અને એ નોરતા પેલા જે લોકો અહીંથી પદયાત્રા કરીએ છે તે લોકો માટે કેટલું સુગમ છે આ યાત્રા, જોઈ શકો એમ છો. ઠેક ઠેકાણે રસ્તા ઉપર અસંખ્ય નાળિયેર લોકોને પાયા છે.